કે બાપુ, દિવાળી આવીને દરવાજે ઊભી છે. કોક રંગોનો વેપાર કરે છે, કોક પોતાના ઘરોને સુશોભિત કરે છે. દીવાઓના પ્રકાશ આજે એવી રીતે ચમકે છે. બાળપણની વાત કરું તો ઘરોમાં સાફ સફાઈ ચાલી રહી છે. ક્યાંક ક્યાંક અવાજ આવી રહ્યો છે કે સાફ સફાઈ ધ્યાનથી કરજો, લક્ષ્મી દ્વારે આવવાના છે. આ સાંભળતા જ આખું ઘર ઘરના કાર્યોમાં લાગી જતું હતું. ગામના ચોરે દીવાઓ ટમટમતા હતા. ઘરની છત ઉપર અને નદીઓના કાંઠે જ્યાં નજર નાખો ત્યાં બસ દીવાઓ જ ચમકી રહ્યા હતા. એમાં પણ જો ફટાકડાની વાત આવે તો અમારા આખા ગામમાં નવા નવા ફટાકડા આવતા હતા. કોક સર્પગોળી, કોક ચકરી, તો કોક રોકેટ ઉડાડે છે. બાળકોના ચહેરા પર આનંદ દેખાય છે. એ જ તો છે સાચી દિવાળી. આપે જે સૌ કોઈ એકબીજાને શુભેચ્છાઓ આપી રહ્યા છે. સાંજ પડતા જ લક્ષ્મી પૂજન શરૂ થઈ રહ્યું છે. દીવાઓ અને ફૂલોની સુગંધ મહેકાય છે અને કોઈ લાઇટો, કોઈ શોપીસ, ફક્ત આંખમાં દિવાળીનો સાચો પ્રકાશ ઝળહળી રહ્યો છે. એ જ તો છે સાચી દિવાળી. દિવાળીની આપ સૌને શુભકામના.